અહીં વિગતવાર જાણી લઈએ અયોધ્યામાં રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિની તસવીરો સામે આવ્યા બાદ કરોડો ભક્તોએ તેના દર્શન કર્યા જો કે બધાને એક સવાલ થઈ રહ્યો છે કે રામલલ્લાની મૂર્તિ કાળા રંગની કેમ રાખવામાં આવી છે રામલલ્લાની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાળા પથ્થર એટલે કે કૃષ્ણ શિલા વિશે બહુ ઓછા લોકો જાણે છે ત્યારે આ મૂર્તિને તૈયાર કરનાર શિલ્પકાર અરુણ યોગીરાજની પત્ની વિજેતા યોગીરાજે જણાવ્યું કે રામલલ્લાની મૂર્તિ બનાવવા માટે આ પથ્થરનો ઉપયોગ કરવાનું ઘણા ખાસ કારણ છે કૃષ્ણ એ એવા ગુણ છે કે જ્યારે તમે અભિષેક કરો છો એટલે કે જ્યારે તમે મૂર્તિને દૂધ ચડાવો છો ત્યારે તમે તેનું સેવન કરી શકો છો તેનાથી તમારા સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી આ કારણોસર આ પથ્થર ની પસંદગી કરવામાં આવી છે કારણ કે તે કોઈ પણ એસિડ કે આગ કે પાણી સાથે પ્રતિક્રિયા આપતું નથી આ ઉપરાંત આ પથ્થર પર હવા અને સમયની અસર પણ ખૂબ જ સામાન્ય હોય છે જેના કારણે મૂર્તિ એક હજાર વર્ષથી વધુ સમય સુધી ચાલશે અરુણ યોગીરાજ ના પત્ની વિજેતા યોગીરાજે એમ પણ કહ્યું કે ભવ્ય રામ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપના માટે રામલલાની મૂર્તિ બનાવતી વખતે અરુણ યોગી રાજે ઋષિ જેવી જીવનશૈલી અપનાવી હતી વિજેતા યોગી રાજે જણાવ્યું કે મૂર્તિ તૈયાર કરવાના સમગ્ર સમય દરમિયાન અરુણ યોગી રાજે સાત્ત્વિક ખોરાક જેમાં ફળો અને અંકુરિત અનાજના મર્યાદિત આહાર સાથે છ મહિના પસાર કર્યા મૂર્તિની કૃષ્ણ શીલા એટલે શાલિગ્રામ છે કે અન્ય કોઈ પથ્થર તમને જણાવી દઈએ કે રામલલ્લા માટે ત્રણ મૂર્તિનું નિર્માણ થયું હતું જેમાં રાજસ્થાનના સત્યનારાયણ ભટ્ટે શ્યામ મૂર્તિ બનાવી હતી જેમાં અરુણ યોગીરાજ બનાવેલી મૂર્તિ પસંદ થઈ અને સ્થાપિત થવા જઈ રહી છે તેવામાં આજે અમે તમને આ મૂર્તિમાં ઉપયોગમાં લેવામાં આવેલી કૃષ્ણ શિલા વિશે માહિતી આપીશું અહીંથી મળે કૃષ્ણ શિલા આ કૃષ્ણ શિલાની પસંદગી કર્ણાટકના કારકાલાથી કરવામાં આવી છે આ પથ્થરને ગત વર્ષે ફેબ્રુઆરી માર્ચ 2023 માં પસંદ કરવામાં આવ્યો હતો તેને ઉત્તર કર્ણાટકના કારકાલા જિલ્લાના નેલ્લીકેર તાલુકાના નાનકડા ગામ ઇнду પાસેથી મળેલી ખાણમાંથી પસંદ કરવામાં આવ્યો હતો આ શિલાનું વજન દસ ટન હતું જ્યારે પહોળાઈ છ ફૂટ અને 4 ફૂટની જાડાઈ હતી આ શિલાને વિધિવત પૂજા કર્યા બાદ અયોધ્યા મોકલવામાં આવી હતી શિલાની પસંદગી કેવી રીતે થઈ જો સૂત્રોનું માનીએ તો ટ્રસ્ટના આગ્રહ પર વિખ્યાત વાસ્તુશાસ્ત્રી કુશદીપ બંસલે સૌથી પહેલા આ શિલાનું નિરીક્ષણ કર્યું હતું અને વાસ્તુની દ્રષ્ટિએ ઉત્તમ જણાતા નેશનલ રોક ઇન્સ્ટિટ્યૂટના વૈજ્ઞાનિકોએ તેની સાયન્ટિફિક તપાસ કરીને શિલાની રાસાયણિક સંરચનાની તપાસના કરી હતી આ તપાસમાં વૈજ્ઞાનિકોને જોવા મળ્યું કે શિલા દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી ટકી શકે તેમ છે તમને જણાવી દઈએ કે કૃષ્ણ શિલા મૂર્તિકારોની ફેવરિટ છે તેનું કારણ આ પથ્થરની સરચના પણ છે આ પથ્થર વધુ કડક પણ નથી અને વધુ મૃદ્દુ પણ નથી હોતો જો શિલા કઠોર હોય તો મૂર્તિની ભાવભંગિમાઓ પર અસર પડે છે અને જો મૃદુ હોય તો કોતરણી દરમિયાન તૂટી જવાનો ભય રહે છે આ રીતે જોતા કૃષ્ણ શિલા બધી રીતે પરફેક્ટ છે આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે મૂર્તિમાં આ શિલાના ઉપયોગ પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે કારકલાના જે સ્થાનેથી શિલા મળે છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં જ સાહીઠ કિલોમીટર દૂર શૃંગેરી શહેર આવેલું છે આ શહેરનો ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં પણ મળે છે અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે આ એ જ શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવવાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો તેથી રામલલાની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શીલાથી હોવા પર પણ એકમત સંધાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે